અત્યારે વાગી ગયા 5:47 થઈ ગઈ અને આપણે એક્ટિવા ઇનામમાં લાગ્યું હતું, તો આપણા સબસ્ક્રાઈબર વીડીયો કાયમ જોતા હતા, તો એમની વાડી આવ્યા. જય માતાજી રોહિતભાઈ.
જય માતાજી.
હા, તો એક્ટિવાનો ચા પીવા તો આવ્યા હતા ઘરે, આપણા માટે બકાલું પણ લાવ્યા હતા અને એમને ફોન લાગ્યો હતો આંબેડી ગામથી અને ટિકિટ પાછો ડ્રો છે તો કીધું લાવા દેખાડી. અને જો સબસ્ક્રાઈબર ચક્કર મારે હે. હા, જેપરની ટિકિટ. જય માતાજી કાકા.
જય માતાજી.
હા, મારા પપ્પાના તો વરસતા દિવસે વિડીયોમાં કાયમ એમ ને.
હા, એ તો અમારા ભાઈબંધ છે હો. ને ભાઈ તરીકે જો અમે કહીએ, મોટા ભાઈ કહીએ.
હા, તે એક્ટિવા લાગ્યું હતું ઇનામમાં, મેં કીધું લાવા.
હા, તે એક્ટિવા અશ્વિનભાઈને લાગ્યું હતું ને, તે અહીંયા દેખાડવા માટે આવ્યા આપણી વાડીએ જેતપડા.
હા, હા, જેતપેડા. તમે જોયા દિવસે અહીંયા આપણે સગાઈ હતી ત્યારે વ્લોગ બનાવ્યો હતો અને આપણે શું કહેવાય બકાલું હતું ત્યારે, ઘઉં હતા ત્યારે.
અહીંયા વાડી અમારા સીતરામાં રહી, અમારા કાકાની જ હતી
હા,
હા, આ સીતાવાળા.
પડખેમાં. સીતરામાં સીતરામાં બેઠા
ચિત્રામાં. હા, નરસિંહ કાકા વીડીયો ઉતારે એને.
નાના હતા ત્યારે બધા અહીંયા જ રહેતા વાડીએ.
હા,
ઢોરાની ગાય ને બધું ચારવા આવે ને
હા હા,
તો રોહિતભાઈ જો ટિકિટમાં જોવે બુકમાં શું શું લગાડવું એના.
બાંધીને નીણ નાખ.
આ એક્ટિવા લાગી જાય કામ થઈ જાય. ફોન તો લાગ્યો પણ મોટી વસ્તુ લાગે સારું એમ થાય.
મોટી વસ્તુ લાગે તો કામ નહીં ને નાની વસ્તુ
હા હા,
ઈ તો 300 રૂપિયામાં શું હોય હવે?
ફોનમાં.
ઈ તો બાઇકમાં, ઈ તો મંદિરમાં જાય છે હવે.
300માં હું આ તો સેવાનું કામ, આ કિસ્મત છે, કિસ્મતમાં જ લાગી જાય.
મેં આંબેડી વાળી છેલ્લેથી ઓનલાઈનમાં કરાવી તોય ન લાગ્યું.
મારા બાપુ ઓનલાઈન લખાવી હતી.
હા, એવું થોડું હોય તો કિસ્મતમાં હોય.
રામ રામ ને જય માતાજી. ચા ગુવા ગઈટો ગુવાર છે એ બાફા મૂક્યો છે, બસ બાફીને અને કોરો મોરો વઘારવાનો. ચિત્રાવાડીએથી અમારા મંજુબેન છે ને અહીંયાથી આવ્યો ગુવાર. કાલે અશ્વિનભાઈની ગયા હતા ને ચિત્રામાં, ત્યાં એની બેન કર્યા છે મંજુબેનને જીવાભાઈ ઘરના.
તો એને ગુવાર ને એ બધું દીધું, સોરી ગુવાર. તો કીધું અત્યારમાં બાફા મૂકી દઉં ગઈઢો ગુવાર. જો, અને એમ કોઈનું ગુવાર એ આપણને કામ મીઠાશ લાગે, એવી કડવું મીઠું લાગે આ શાક. આપણે વાડી વાવતા હતા ને આશુબેન, એટલે આ શીંગું કાતરા જેવડી થતી હતી. તે એવી શીંગું શાક ભાવે ને ગુવારનું. શાક ગઈઢા ગુવાર બાફીને અને હવે વઘાર કરું. હળદર નાખી, મસાલો નાખ્યો અને હવે આ હળદર નાખી દીધી અને હવે મરચું નાખવાનું રહ્યું. બફાઈ ગયું ને એટલે હવે વઘાર કરી નાખ્યો. અને મરચાં શેકા શિરામણની રોટલી રોટલા એ સવારમાં કરી નાખ્યું. મગની દાળનું શાક કરી નાખ્યું. જો આ સવારમાં ટિફિનનું કામે જાય ને એટલે આમાં રોટલા કરી નાખ્યા. હવે એ બધું સવારમાં થઈ ગયું શિરામણનું, બપોરાનું.
અત્યારે ખાલી શાક કરવાનું છે ને?
અત્યારે આ કોરું મોરું એમ થાય કે ગુવાર બાફી ના એ ખાવું છે, તે એ વઘાર કર્યો. હવે સવારમાં બાફી વાયરો, પછી અમને
તો
હેતલબેન આજ બીમાર જેવા થઈ ગયા છે, તો એને કામમાં નથી બહુ લગાડતા. એટલે.